હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, વૃદ્ધ પિતા, પુત્ર અને કાગડો. જિંદગીની એંસી વર્ષની સંઘર્ષથી ભરેલી જીવનયાત્રાના રાહી સુમંતરાય દેસાઈને એમની જિંદગીનો છેલ્લો તબક્કો અમેરિકામાં આવીને ગાળવો પડશે એનો મનમાં કોઈ ખ્યાલ ન હતો. ઇન્ડિયામાં વતનના શહેરમાં મહેનત કરીને વફાદારીપૂર્વક નોકરી કરતાં કરતાં થોડું દુઃખ વેઠીને પણ એમના એકના એક દીકરા સુનિલને એના સારા ભવિષ્ય માટે અમેરિકા મોકલવાની હિંમત બતાવીને એમની નજરથી અળગો કર્યો હતો. ત્યારબાદ એમની બચતમાંથી બનાવેલ સોસાયટીના મકાનમાં ધર્મપત્ની શારદાબેન સાથે પોતાનું નિવૃત્ત જીવન ઇન્ડિયામાં સુખેથી ગાળવાનું સુમંતરાયે મનમાં સ્વપ્ન ઘડી રાખેલું. પરંતુ માણસનું ધારેલું હંમેશા ક્યાં સફળ થતું હોય છે? એમના પત્ની શારદાબેન કેન્સરના જીવલેણ રોગનો ભોગ બનીને પ્રભુને પ્યારા થઈ જતા સુમંતરાયની જીવનની આનંદ યાત્રા એકાએક ખોરવાઈ ગઈ. વૃદ્ધાવસ્થામાં પિતા એકલા પડી જતા અમેરિકામાં ઘણા વર્ષના વસવાટ વસવાટ પછી સારી રીતે સેટ થયેલા એમના દીકરા સુનિલે દસેક વર્ષ પહેલાં સુમંતરાયની સિત્તેર વર્ષની ઉંમરે એમને સમજાવીને અમેરિકા બોલાવી લીધા હતા. બીજો કોઈ વિકલ્પ ન હતો એટલે સુમંતરાય પુત્રની ઈચ્છાને માન આપી અમેરિકા આવી ગયા હતા. અમેરિકા આવીને સંજોગો સાથે સમાધાન કરી દીકરા સુનિલ, પુત્રવધુ રાધિકા અને બે પૌત્રો સાથે રહીને આધ્યાત્મિક વાંચન, પ્રભુભક્તિ અને અન્ય ગમતી પ્રવૃત્તિઓમાં મન પરોવીને સુમંતરાય જીવનસાથીની ખોટને ભૂલવાનો પ્રયત્ન કરતા પુત્ર પરિવાર સાથે દિવસો પસાર કરતા હતા. સુમંતરાયે એમની જુવાનીમાં શરીર બરાબર સાચવ્યું હતું એટલે આજે એમની એંસી વર્ષની ઉંમરે પણ હજુ સારી રીતે હરીફરી શકે છે અને પોતાનું કામ જાતે કરી લે છે. આજે રવિવારના દિવસે પણ એમની ઇન્ડિયાની ટેવ પ્રમાણે વહેલા ઉઠી જઈ ઘરમાં બધા ઉઠે એ પહેલાં પોતાનું નિત્યક્રમ પતાવી પૂજાપાઠ કરીને એમણે જાતે ચા બનાવી. નાસ્તો કરી બહાર થોડા આંટા મારી આવ્યા. એ પછી એમની રૂમમાંથી પુસ્તક લઈ આવીને ઘરના ફેમિલી રૂમના સોફામાં વાંચવા બેસી ગયા. દીકરો સુનિલ રજાના મૂડમાં એમના સામેના સોફામાં સવારના અખબારમાં સ્પોર્ટ્સનું પાનું વાંચવાનો આનંદ લઈ રહ્યો હતો. રાધિકા બે બાળકો સાથે સ્કૂલ ખુલવાની હોય બે બાળકોને લઈને સ્ટોરમાં ખરીદી કરવા ગયા હતા.
સુમંતરાય પુસ્તકમાંથી નજર ઉઠાવી બારી બહાર આકાશ તરફ એકી નજરે શૂન્યમનસ્ક ભાવે તાકી રહ્યા હતા. એવામાં એક કાગડો ઊડતો ઊડતો આવીને ફેમિલી રૂમની બારી બહારના એક ઝાડ ઉપર આવીને બેસી કા કા કરવા લાગ્યો. અમેરિકામાં આવ્યા પછી પહેલી જ વખત કાગડાના દર્શન થતાં સુમંતરાયને મનમાં થોડું આશ્ચર્ય થયું. એમની નજર કાગડામાં થોડીવાર માટે સ્થિર થઈ ગઈ. એકાએક એમના મગજમાં ભૂતકાળના એક પ્રસંગનું દ્રશ્ય તાજું થઈ ગયું. એમણે અખબાર વાંચી રહેલ સુનીલ તરફ એક નજર કરી. હંમેશા ગંભીર રહેતા સુમંતરાયના મુખ પર આછા સ્મિતની એક લકીર ખેંચાઈ ગઈ. મનમાં થોડી ગડમથલ પછી સુનીલને ઉદ્દેશીને સુમંતરાયે છેવટે પૂછી જ નાખ્યું, "સુનીલ બેટા, પેલા ઝાડ ઉપર કયું પક્ષી બેઠું છે?" સુનીલને પિતાના આ પ્રશ્નથી નવાઈ લાગી. એમ છતાં મૌન રહેવાના બદલે એણે જવાબ આપ્યો, "ડેડ, એ કાગડો છે." થોડી મિનિટો વીતી હશે ત્યાં સુમંતરાયે સુનીલને એનો એ જ પ્રશ્ન ફરી દોહરાવ્યો. આ વખતે મુખ પર કંટાળાના ભાવ સાથે સુનીલે કહ્યું, "ડેડ, તમને મેં એકવાર તો કહ્યું કે એ કાગડો છે." આ પ્રમાણે સુમંતરાયે સમયાંતરે સુમંતરાયે જ્યારે સુનીલને એકનો એક પ્રશ્ન ચોથી વાર પૂછ્યો ત્યારે આવો વિચિત્ર લાગે એવો પ્રશ્ન વારંવાર પૂછી રહેલા પિતા ઉપર એને હવે ખરેખરનો ગુસ્સો આવ્યો. સુનીલ વાંચતો હતો એ અખબારને સોફામાં પટકી ઊભો થઈ જતાં થોડા ઊંચા અવાજે કહ્યું, "ડેડ, તમને આજે થયું છે શું? તમને મેં ચાર વાર તો કહ્યું કે એ કાગડો છે, છતાં આજે રજાના દિવસે સવારના પહોરમાં નાહકના કેમ મારું માથું ખાવ છો? વહેલા ઊઠ્યા છો તો જાઓ, તમારી રૂમમાં જઈને સૂઈ જાઓ, મહેરબાની કરો." સુમંતરાય કંઈ પણ બોલ્યા વગર ઊભા થઈ ધીમી ચાલે એમની સદાની મિત્ર બની ગયેલી રૂમ તરફ ચાલવા માંડ્યા. થોડીવાર પછી એમની રૂમમાંથી એમના જેવી જ એક જૂની પુરાણી ડાયરી હાથમાં લઈને સુનીલની બાજુમાં સોફામાં આવીને એ બેસી ગયા. સુનીલને ફરી પાછું થોડું આશ્ચર્ય થયું. સુમંતરાયને એમના યૌવનકાળથી ડાયરી લખવાનો શોખ હતો. આ ડાયરીમાં એમણે પુત્ર સુનીલનો જન્મ થયો એ સમયથી માંડીને એના બાળપણ, અભ્યાસકાળ અને એ અમેરિકા ગયો ત્યાં સુધીના પ્રસંગોની અને પરિસ્થિતિની નોંધ કરી હતી. પોતાના હાથમાંની ડાયરીના આગલા થોડા પાન ઉથલાવી એક પાનું ખોલીને એમણે સુનીલને આપતાં કહ્યું, ભાઈ, ડાયરીનું આ પાનું જરા વાંચ તો. સુનીલને મનમાં થયું, એવું તો પિતાએ એમાં શું લખ્યું હશે જે મને વંચાવવા માગે છે? એમ છતાં કુતૂહલવશ એણે પિતા પાસેથી ડાયરી લઈને એમણે બતાવેલ પાનું વાંચવા લાગ્યો. પિતાએ ડાયરીમાં આ પ્રમાણે લખ્યું હતું, આજે રવિવારની રજાનો દિવસ છે. મારી આંખોની કીકી જેવા વહાલા મારા બે વર્ષના પુત્ર સુનીલને મારા ઘરમાં ખુરશીમાં મારા ખોળામાં બેસાડીને રમાડી રહ્યો છું. એ વખતે એક કાગડો રૂમની ઉઘાડી બારી ઉપર આવીને બેસી કા કા કરવા લાગ્યો. કાળા રંગના કાગડાને જોઈને બાળ સુનીલ ખૂબ જ ખુશ થઈ બે હાથે તાલી પાડવા લાગ્યો. એની કાલી મીઠી જબાનમાં મને કહે, પપ્પા, આ શું છે? સુનીલના આ પ્રશ્નથી મને ખૂબ આનંદ થયો. ખૂબ જ પ્રેમપૂર્વક મેં એને જવાબ આપ્યો, દીકરા મારા, એને કાગડો કહેવાય. થોડીવાર પછી સુનીલ ફરી ફરી એ જ સવાલ કરવા લાગ્યો. મને લગભગ વીસેક વાર આ પ્રશ્ન એણે કર્યો હશે, પરંતુ દરેક વખતે સહેજ પણ ગુસ્સાનો કે કંટાળાનો ભાવ મોં પર બતાવ્યા વગર સુનીલના પ્રશ્ન પૂછવાના ઉમળકાને હું સંતોષ આપતો જ રહ્યો. જેટલી વાર એ પ્રશ્ન પૂછે એ દરેક વખતે એને છાતી સરસો ચાંપીને જવાબ આપતો જ રહ્યો. હું મારા પુત્રની કુતૂહલ વૃત્તિને આઘાત આપવા માગતો ન હતો. બાળકોને કદી ગુસ્સાથી દબાવી દેવા ન જોઈએ. ગુસ્સો કરવાથી એમની કલ્પના શક્તિ ઉગતી જ દબાઈ જાય છે. પિતા સુમંતરાયની ડાયરીનું આ પાનું વાંચીને સુનીલ એકદમ ઊંડા વિચારમાં પડી ગયો. એના અંતર મનમાં ભૂતકાળના પિતા સાથે ગાળેલી ઘણી બધી સુખદ પળો ઉમટી આવી. એના માતા અને પિતાએ પંડે દુ:ખ અને મુશ્કેલીઓ વેઠીને પણ પ્રેમથી એના ઉછેર, શિક્ષણ અને એના જીવનના ઘડતર માટે જે ભોગ આપેલો એ એની નજર સમક્ષ તાજો થઈ ગયો. અત્યારે પોતે જે ઉચ્ચતર કારકિર્દી ભોગવી રહ્યો છે એ એમણે આપેલ ત્યાગ અને સંસ્કારના પાયા ઉપર રચાઈ છે. એ હકીકતને નજરઅંદાજ કરી પિતા ઉપર ગુસ્સે થવા બદલ એને ઊંડું દુ:ખ અને પસ્તાવાની લાગણી થઈ આવી. ડાયરી બંધ કરી પિતાને આપતાં સુનિલ એકદમ ઊભો થઈને પિતાને ભેટી પડ્યો. ગડગડો થઈને કહેવા લાગ્યો, પિતાજી, મેં તમારા ઉપર બતાવેલ ગુસ્સા બદલ મને માફ કરો. તમારી આ ડાયરીના એક પાનાએ મારી બંને આંખો ખોલી નાખી છે. મારા બાળકો અને તમારા પ્રત્યે મારે કેવી રીતે વર્તવું જોઈએ એનું મને ભાન કરાવ્યું છે. મને માફ કરશો ને? વાર્તા તો અહીં પૂરી થઈ ગઈ, પણ એમાંથી જો કંઈ પણ સાર લેવાનો હોય તો એ છે કે વૃદ્ધજન એક બાળક જેવો છે. એક બાળકની જેમ એના પ્રત્યે સાનુકૂળ વર્તન દાખવવું જોઈએ. પોતાના જીવન ઉપર જેના આપેલ સંસ્કારો અને ત્યાગની ઊંડી અસર પ્રવર્તે છે એ મા બાપની લાગણીને એમની છેલ્લી અવસ્થામાં ઠેસ ન પહોંચાડવાની કાળજી સંતાનોએ દાખવવી જોઈએ. વૃદ્ધાવસ્થામાં દરેક મા બાપને ખોરાક કરતાં એ સંતાનો તરફથી એક અમી નજર, આદર, પ્રેમ અને હૂંફની જરૂર હોય છે અને એ જ એમને માટે બાકીનું જીવન સુખેથી જીવવા માટેના ઔષધ અને જડીબુટ્ટીની ગરજ સારે છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.